સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. હા હા, લેતી આવ. એ કે એવું કે હું રોટલી લેતી આવ. મેં કીધું હાલ તું લેતી આવ. આવી ચાલ. ચંપલ પહેરવા ગઈ. અટાણ છે ને પોણા દસ થઈ ગયા ને આવે તુલસી સીવું આવે રોટલી લઈને. ને મમ્મીએ જો કા તમે તમે તમારી માની જેમ કરો. હમ માથા મારો. મમ્મી વાહિંદા કરી લીધા, ફરિયા વાર લીધા ને હવે સાહેબ વધારે મારે હંજવારી વરાઈ ગઈ. પોતા હજી કરવા જાઉં, પેલા નાસ્તાનું ને બધું કરી લીધું.
하나님 뜻.
હા દઈ એ લે જોઈને નથી ખાવી આજે રે. એ માલે હે એ માલે
네? 네?
લે ને ખોડ ખાવો બોલ. લે હવે હવે કામ કરશું તો આ ખાવી નથી ખાવી. લે ખોડ ખાવો હવે ઊભી રહે, એના હાટું લઈ આવું તો અહીં થાય. લઈ આવ જા. ઈ ગલું નાખ દે છે રોટલી. હાલે હાલે તું ઈ કેમ નિમાણી પડી ગઈ? હમ ઊભી રહે ઊભી રહે તું. તે બસ હાલો પોતા કરવા. ભારી કામ તો આપણે થાય ને, પોતા કરીને પછી ઠામ વિસરવા એવું હોય આપણે કરવાનું. લઈ આવી એકલી હે ખોડાઈ લઈ આવી. એવા હોય જો તુલસી ઈ નથી ખાવી દીકા એને દે ઓલી ગાયને દઈ દઉં.
하이 보이
એ ખોડ ખાઈ લીધો હવે પૂરું.
하이
રોટલી ખાઈ બીજા લે દે મને, મને દઈ દઉં ગાયને. હાલે હાલ તારી બીજી રોટલી. હા માં અમે છે ને બારીયાથી આગળ રોટલી અહીંયા આવી છે રહોડામાં બીજી.
아이 하위
સવારે તો ખાઈ લીધી. જો રોકેટ ગાય છે, રોકેટ ગાય છે ને જઈ લે જઈ લ્યો. રોકેટ ગાય છે એટલે કાન માંડશે જાણે તને ખાઈ ચાહે. રોટલી ચા હવારમાં ચણા બધું ખાઈ તો લીધું.
응 네
હમ તે હાથી હઈ સાલ ને રહોડે હમણાં તો.
응 하우
હા હું
또
rocket ગાજે એટલે ઈ એમ કરે ભડકે. ઈ તો ઈ થોડું થોડું ગાજતું તું, વધારે ગાજે ને. જો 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 સાંભળ. એ તું આજ સ્કૂલે કાં નથી ગઈ કે મને
마에 또
જોવું? હા એ હમણાં દેખાહે તો દેખાડું. પેલા આમ જો તો ખરી કે તો ખરી તું આજ સ્કૂલે કાં નથી ગઈ?
ગઈતી.
એ કયા ગઈ હતી? હે આજ ક્યાં ગઈ? આજ છે ને પપ્પા ગેસમાં ખાઈપટે બેહવા આવે. આજને કાલના દીનું છે, હાથમું તો કરી નાખે એટલે કાલે જાહે મમ્મી ને પપ્પા બે. આજ પપ્પા એકલા ગયા તે હવે અટાણે કાને મૂકતો જાઉં પછી લેવાય કોણ જાહે. તે એટલે પછી એવું હોય એટલે શિવુને કહી કે રજા રાખી દો, બીજું કામ. કાલ તો મમ્મી ને પપ્પા બે બેહવા જાહે, એટલે કાલે ભાવેશભાઈ ઘેર હશે, એટલે કાલ છે ને મૂકી આવશે ને લઈ આવશે. ભાવેશભાઈ ઘેર હોય તો ઉપાધિ ન હોય, એટલે પપ્પા ને ભાવેશભાઈ બે નીકળી જાય ને, એટલે કંઈ મેળ ના આવે. એટલે આને આને તો જાવું હોય, આને પૂછે એક શિવ તાર જાવું કે નહીં? શિવ તો હા પાડતી, હા પાડતી જાવું. બધાને જય શ્રી કૃષ્ણ કર્યું છે. હુઈ જાવ, સ્કૂલે જાવ, કોણ આવે તને મૂકવા? હાલી જાવ આપણે ભાઈ. તો જય શ્રી કૃષ્ણ કરી દો. હાલ હરખું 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 એમ નહીં, આમ જો હરખી હરખી રે. આપણે શું કરવું ખબર? આપણે કાંઈક ઘોડો લઈ લઈએ ને કાંઈ એક છે ને હાંઢિયું લઈ લઈએ. પછી આ જઈને દાદા ને ભાવેશભાઈ ન હોય ને, દાદા ને કાકા ન હોય ને, તો અહીંયા છે ને શિવુને આપણે ઘોડો કે હાંઢિયો જે આપણે લઈએ ને એના ઉપર બેહાડીને મોકલી દે. હું એમ કરવું? હે ઘોડો લેવું, પછી તબડીક તબડીક કેમ જાહે શિવું?
Go.
હરખી રે હરખી રે ખોરામ કરતી. હે કે પેલા હાલ તબડીક તબડીક કરતી વહી જાય. હમ હાલ હાલ મારે પોતા કરવા હાલ. હવે રોટલી ખાવી ને હાલ તો આવી મજા છે કોઈને જો ને, આમ બાઈઠ દહીં રોટલી ને બેહીને જો બીજું શિરામણ હાલે છે. મમ્મી અહીંયા આવો જ ખરી. ગાયને ખાણ મૂકવા ગયા તા મમ્મી, હવે વ્યાવાન છે ને જો કાયમ ખાણ ને જો મૂકે
ઓલું પડ્યું તે કાં રોકો ખવડાવી દઈએ ને ભરવાનો ખર પડ્યો.
ઈ ખવડાવી દઈએ ને તો પછી વ્યાય ને એટલે તાજી બાસકી ઓલી ગુણ પછી લઈ આવીએ ને.
હા, બીજે લેવાય ને.
હમ
હા, ખોટા ખોટો પડ્યો હતી મેં કીધું ખવડાવી.
ને વ્યાય તો તો અઠવાડિયું તો બિસાડી કામ મોરી પડી જાય તો ખાઈએ નહીં ને,
હા, પછી તો લેવાનું જોઈ ખાણ તો.
તો બસ તો લેવાનું જોઈએ. આ તો શું છે જૂનો છે તી ઈ મોર ખાઈ જાય ને
હા, ને પછી ન ખાઈ.
પછી ક્યાંય ને વ્યાણા ફેરી જૂનો દેવો, આ તો એ ખવાઈ જાય તો નો વાંધો આવે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. શિવ પાછો નાસ્તો કરવા બેસી કી કામ.
બીજું શિરામણ છે બીજું એ તો કહું છો ને આવી મજા છે ક્યાંય
હા, એ ગાયને રોટલી જતા હતા ને પોતાની યાદ આવી ગઈ.
ને ઈ છે ને હમણાં એને કાકા ગયા ને તો શું કે ખબર, ઈ દહીં રોટલી ખાતી ખાતી ઊભી થઈ ગઈ. ઈ કે મને કે કાકા એક શીશો લીધો. આપણે કેમ ઓલું યાદ અપાવીએ કંઈ કે હાલવા ટાણા છોકરાઓના વસ્તુ ભૂલાઈ ન જાય, એમ એને કાકાને શીશો મને કે ભૂલી જાય લેતા, તે થોડીને ઊભી થઈ ગઈ.
એમ શિવ યાદ દેવરાવા કાકા.
નહીં કાકાએ લઈ લીધો ને પછી તો શેઠ એને જો આમ રોડે જતા હોય ને ત્યાં સુધી દેખાય તો બાય બાય કરતી.
હા, કરે છે.
શિવમાં બધાને ધ્યાન બહુ રાખે.
ધ્યાન બહુ રાખે. આપણે શિવું ધ્યાન રાખ, શિવું આપણું ધ્યાન રાખે. એટલે તો છે ને આમાં હું કહું મારી મમ્મીનો કહેતી આ છે ને ઓલી પીયુ પીપીન કરે ને તો આ કોઈ કહે નહીં ને તો આ છે ને લેંગીયું લઈ આવે ને ઈ કે હાલો, ઈ કે હું પહેરાવ દઉં. મારી માં કહેતી મને કે તાર નહીં વાંધો આવે, ઈ કે તને જે આડાવરીથી વસ્તુ જોતી હશે ને યા થોડીને દેહે, ઈ કે નહીં વાંધો આવે ઈ કે. તો એક દી મને કાં કે ખબર છે મને કે નાના બાવ નહીં કે હું રમાડી ને હું કહું હું તને રમાડું ને તો કે નાના તું મને કે કામ કરજે, ઈ કે કામ હોય ને જો
હા હા લે.
તો ઓછી ઉપાધિ દાદીને તો કે મારે બધાયનું ન ધ્યાન રાખવું.
હા, શિવ ધ્યાન રાખશે, ઘોડિયામાં હિસકાય છે.
તો હિંચકો ચાલુ રાખશે. આપણે શિવન કેમ કેટલો હિંચકો ચાલુ રાખ્યો ખબર છે?
તો
વારા ફરથી ખાતા બધાય.
હા, હજી હિસકાવીએ શિવને તો.
પ્રમદી જ સાંજે અગિયાર વગાડ્યા હતા.
તો
એવું છે છોકરાઓનું. હવે તો શિવ સમજે ડાય છે કા ડાય છે.
શિવને બધી ખબર પડે કાં
તો અગિયાર વાગ્યા ને છે ને જો કામ બધું થઈ ગયું. શિવું છે ને કુકર ઘાંસતી હતી આખા ઠામમાં અમે ઉઠકા ને ત્યાં છે ને શિવું બેઠ બેઠ કુકર ઘાંસતી હતી ને હવે છે ને એ અંદર રિહાઈ નાખડી વહી ગઈ. એને છે ને ભરેલા મરચાં શાક કરવાનું છે, તે મમ્મી અંદર છે ને આખડી મરચાં લઈ આવ્યા ને હવે લોટ બનાવે. તો શિવ મરચાં સુધારવા બેઠી, મેં કીધું સુધારવા નથી ને એમાં હું કંઈક એક ચેકો જ મારવાનો હોય. દાદી આકડી હું લોટ ભરે ને તો ભરવા લાયક છે, તો કે એમ નહીં કે મારે સુધારવા છે. તે દાદી ના પાડી, અંદર વહી ગઈ. આગળી એવી ને એવી આવી છે રે હે નહીં જાજી કરી. મમ્મી હજી છે ને લોટ બનાવે છે ને એ નક્કી નતું આ મરચાં શાકનું. મેં કીધું મરચાંનું જ કરું. શું કરવા કીધું મમ્મી?
નકર મારે તો એક રીંગણું પડ્યું હતું તો મેં કીધું રીંગણાનું કરી નાખ્યું.
એને મમ્મી છે ને અટાણે એક જ છે ખાવામાં, એટલે પપ્પા નક્કી નથી. પપ્પા કાં તો સાડા બાર એકેય આવતા રહીને પછી આજ અહીંયા વધારે માણસો બેહવા આવતા હોય તો પછી બેહવું પડે તો રોંઢે આવે, એટલે કાંઈ એનું નક્કી નથી. એટલે અટાણ મમ્મી એક ખાવામાં છે, મારે તો કંઈ નક્કી હોય નહીં. એટલે મારે અટાણ છે ને હા આવું આગળી આ મીઠું જામફળ સુધારીને નાખ્યું તે ખાવું જ સીવું કે મારે ખાવું ખાવું કરતી હોય
રોટલો ને એવું ન ભાવે.
ના રોટલો કે નથી ભાવતો. તમે રોટલી હાંજે કાયમ સીવું ને જે દિવસ ને એ રોટલી હું લુખી ખાઉં ઘી વાળી ગરમ ગરમ, બાકી રોટલો કે શાક ભાવતું જ નથી. મને એમ થાય કે રોટલો કડવો લાગે છે. તો એ કાલે દહીં ભેરો તો સવારે ખાધો તો લીલી ચટણી એમ નથી ખાધો. એટલે મરચાં શાકનું મેં મમ્મીને શું કરવા કીધું ખબર? મેં કીધું છે ને હાંજે એક વિડીયો શોર્ટ ઉતારવાનો છે ને એમાં રોટલી ને સૂકા શાકની જરૂર પડશે, એટલે એ વિડીયો તમે ઉતારે તમને અહણ આવશે. અટાણ તમે બનાવે હા રોટલી.
રોટલી બનાવું છું
પૈસા
એ હે એ એ હું બોલી ભજીયા
પૈસા
ભજીયા,
તારી ભલી થાય ને
શિવન ભજીયા આજે આવ્યા.
એને દાદાને જેમ યાદ આવી જાય છે ભજીયાનું.
આવી ગઈ, આવી ગઈ ને ભરવા. જો જો જો, એ ભરે, જોઈ લે.
કંઈક આમ પગતું કર, આમ જો ખોલીને, આમ ખોલીને તો જો.
જો દાદી શીખડાવે. હા હા, જો એમ. હા હા, હવે નાખ લોટ. એ અરે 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 અરે, હા, પછી લે પાછો લે ડીશમાંથી લોટ, પછી પાછું દબાવી. એ તો વઘારી દે મમ્મી શિવ.
આવું શું વઘારી
બસ આમ કરવા દો તો હાલે, તો મજા આવે બધી.
તો મજા આવે,
ન કરવા દઈએ તો
તો જાય ઊંધી પૂંછડી કાઢી.
એ શિવ જોતી ન તું જે હંતી તો આઈ છે, હંતી તો આઈ છે સાની મની.
તો ઊંધી પૂંછડી જાય.
રોંઢાને સાડા પાંચ વાગ્યા ને છે ને જો સીવું એના કાંઈ લાગી ગઈ, મમ્મી એના કાંઈ લાગી ગયા ને હું અહીં સીવુંનું ધ્યાન રાખું છું. મારે કામ તક ઘરમાં આ બપોરે આજ હુતી નથી નથી રેડ ભફેડ બે રૂમમાં ને ઓહરીમાં ને પડ્યું છે, પણ મને કંઈ મારું ધ્યાન રાખી કે હાલ ઘડીક વાર. મેં કીધું હાલ તી વાં છે ને સકરિયા ગેસ ઉપર મૂકીને આવી, ત્રણક સીટી થઈ હજી એકાદી થઈ જાય ને તો આગળ ગેસ બંધ કરી આવ, મારે બનાવવો સકરિયાનો શીરો. આ છે ને એટલા દી થયા મીઠું ખાતી નહીં, મીઠું ખાન મન કાંઈ ખાન મન ન થતું, એક ફ્રૂટ બસ ખાતી તી ને હાંજે રોટલી ખાતી. તે આજ બપોરે ભરેલ મરચાંનું શાક કર્યું ને તી મેં તો ખાલી રોટલી જ ખાધી હતી ને રહોડામાં છે ને વઘારનો હા બેસી જાય ને એટલે પછી હું છે ને કાં ફરિયામાં બેહીને ખાઈ લઉં ને કાં પછી છે ને હાંજ હોય તો ઘરમાં બેહીને ખાઈ લઉં ને દિવસના હોય તો ફરિયામાં બેહીને, પણ હું દીના જ છે ને હમણાં ખાતી જ નથી કેટલા દી થયા, ખાલી ફ્રૂટ હોય ને રહોડામાં પછી બપોરે વઘારનો હા બેસી ગયો હોય પછી કેમય થાય તી ત્યાં તો ખાવાનું મેળ આવે નહીં. તી આજ બપોરે રોટલી ખાધી હતી. તો આજ છે ને વળી શીરો ખાવાનું મન થયું. પપ્પા છે ને બધું લઈ આવ્યા ને, જો થઈ ગયા હાલ ચોથી સીટી સી હું બંધ કરતી હું ગેસ બંધ કરીને આવું જ કઈ કે. તે પપ્પા છે ને બધું બકાલું લઈ આવ્યા ને સકરિયા લઈ આવ્યા. સકરિયા તો શાક તો એક પપ્પાને ભાવે, તી બે શાક જેટલા હતા. મેં કીધું હાલો એકાદ વાર શીરો કરી નાખીએ ને એકાદ વાર મમ્મી પછી શાક કરશે. મમ્મી છે ને ખેતરમાં ગયા છે કાલની જેમ ઓલા થુમડા લેવા, હમણાં એ કે આવતી રહી કે ખડના થુમડા ઉપાડવા. કાલ થોડાક ઉપાડી આવ્યા હતા, થોડાક બાકી રહી ગયા હતા. ને સીવું છે ને અહીંયા ઓલા ધ્રોયા છે કાલને, કાલ હતી ત્યાં જ તે મને કે હાલ તો એના હાથમાં દાંતેડી છે, બુઠ્ઠી છે. વળી તમને એમ થાય ને દાંતેડી દઈ દીધી, હાવ બુઠ્ઠી છે, નકામી કટાઈ ગયેલ. એને એમ થાય કે મારી પાસે દાંતેડી છે. તે હવે છે ને ગેસ બંધ કરી દો, પછી એક નેવરી થઈ ને એ આમણે સીવું આવે ને તો પછી કરું. તો જરાક છે ને એ કાચેરા છે, અંદર કડક છે, એટલે એકાદ સીટી હજી થવા દઉં. ખોલીને જોઈ લીધું, પછી મેં કીધું હાલો પાછી જાઉં તો આ એ તરહી થઈ હતી આવી. ટૂંકમાં મને છે ને આજ મીઠી વસ્તુ ખાવાનું મન થયું ને, કે એટલા દી થયા ને કાંઈ ખાવાનું મન ન થતું, તીખું કે મીઠું કાંઈ, બસ ફ્રૂટ ખાતી હતી. આજ મીઠી વસ્તુ ખાવાનું મન થયું હતું, હું કાલે સકરિયા દેખીને શીરો કરવાનું મન થયું હતું. અટાણે શીરો આકડી કરી નાખી, એકાદ સીટી થઈ જાય ને હવે તો આકડી પહેલે કુકર બંધ રહી, ગેસ બંધ કરીને આવતી રહી. શિવુને તો ભાવે શીરો કે નથી ભાવતો?
બાબુ.
કેવો હોય?
You.
હે, ધરાઈ ગઈ, પાણી પીને ધરાઈ ગઈ. શીરો કેવો હોય, મીઠો હોય તીખો હોય?
પીતો.
મીઠો. વાઢી લે મારો દીકરો, તુલસી હાટું વાઢી લે. એ ને મમ્મી છે ને જો આમ છે.
મારે બહુ હાય બાતાનું.
હે,
મારે બહુ હાય બાતા.
બહુ વાઢવાનું છે ભાઈ, થોડુંક વાઢી લેજે. મારે વા આજ તું બપોરે હુતી નથી ને, ઘરમાં રેડ બફેડ બોલાવ્યું છે ને, એ હમું કઈએ મૂકા હે? હે, જોઈ લે જોઈ લે, લેસથી જોઈ લે. જો તો અહીંયા ઢેગલી કરસ પાછી ત્યાં જોઈ લે હરખી ને હરખી. એને ક્યાં કઈ શીખડાવવું પડે એમ છે ને. હું છે ને બપોરે સિલાઈ મશીને બેઠી હતી, એટલે આમાં ઘણા કહે છે કોમેન્ટમાં કે કિરણબેન કે સિલાઈ મશીન ન બેહાય કે, પણ છે ને મોટરવાળું છે સિલાઈ મશીન, ઓલું નથી, પૈગેથી આંકવાનું નથી, મોટરવાળું છે. પછી કંઈ બીજું કારણ હોય તો કહેજો, બાકી તો સીવું વખતે મેં મશીને જ ગોદડિયું કરી હતી, અહીંયા હાથમે મહિને કરી હતી. આજ તો સિલાઈના કપડાં હતા, મારી ચોયણીઓ મોટી થતી હતી ને જરાક નીચે મોરીને વારવાની હતી, એવું કામ હતું ને તે આજ કરતી હતી. એમાંય બે વાર લાઇટ આવીને ગઈ ને એવું થયું. તે બીજું કંઈ કારણ હોય તો કહેજો મશીન ન બેહવાનું, બાકી તો પૈગેથી આંકવાનું નથી, મોટરવેથી આંકવાનું છે, એટલે એમ તો કંઈ ભારી ન હોય.
<laughs>
એ આપણી હારો અહીંયા ખેતરમાં જ હોય, અમને એને ખબર પડી જ જાય છે કે આ ખેતરમાં છે, એટલે એ આવી જાય ખતડીનું
હાય આપું ભેગું.
આપણા ભેગો. જોઈ લે જોઈ લે જોઈ લે, જામા જામા પાસે જામા, તો નહીં કરે, ભાગી જાય. જો ભાગી ગયો.
એવું.
ફરી આમ બેહીન ખાવાની જમાવટ જે હોટલમાં ન આવે ઈ
હે છે.
એમાં થયું એવું ને કે આમાં ખેલ અમારા હતા. હવે ભાવેશભાઈ નેવરા થઈ ગયા, તે બટક કટક કરવા બેહી ગયા.
અને વીડિયો ના ઉતારતા તમે કાંઈ ખાઈ લઈ.
ટાટા પવનમાં મજા આવે ને.
હમ મજા આવે ને.
કેવી?
એને બરોબર ભાવેશભાઈ, અમે આપણે જઈએ ખાવાનું કંઈક લઈને વીડિયો ઉતારતા ને તો એને બહુ ભાવશે જજો.
હમ
આપણે કહીએ ને કે તું ખાઈ લે તો એમ નહીં ખાય. હવે દાદીને કંઈક ખાવા દેતી હોય ને વીડિયો ઉતારીએ ને તો એને બહુ જ નું ભાવે. ગટુડી એને તો આજ મરચાં સાકર એને તો ભરવાન લાગ્યા તા લે કરે આવ્યું તો તો ઠીક, અમે પણ મરચા નહીં ભરતી હતી કા દાદી યાર.
હમ હા, કેવું આવડે તને?
હા,
કેવું બહુ એમ આ નથી ખાવા મરચાં?
બહુ.
નથી ખાવા?
<laughs>
હા,
ઓલા બી હોય ને એટલે ના પાડે, તીખા લાગે.
લા.